રાજસ્થાન સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની આવક થઈ રહી છે. હાલમાં બનાસ નદી બંને કાંઠે વહેતી થતાં દાંતીવાડા ડેમમાં 3,590 ક્યુસેક પાણીની આવક હાલ ચાલુ છે. જોકે દાંતીવાડા ડેમ તંત્ર દ્વારા ડેમમાં અને બનાસ નદીમાં ન જવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે.
પરમ દિવસે ઉપરવાસમાં રાત્રે સારો એવો વરસાદ પડ્યો છે. એની આવક આપણને કાલ સાંજથી મળવાની ચાલુ થઈ છે. એમાં કાલ સાંજે આપણું લેવલ 10,000 ક્યુસેકથી વધીને લગભગ 16,900 ક્યુસેક જેવી આપણે રાત્રે આવક થઈ હતી. એના પછી સવારમાં એ આવક ઘટી છે. અત્યારે 3590 ક્યુસેકની હાલમાં આવક છે. જો ઉપરવાસમાં વધારે એવો વરસાદ પડશે તો આવક કદાચ વધશે, નહીતર પછી હવે આવક ધીમે ધીમે ઘટશે. હાલનું સપાટી લેવલ આપણું 579.80 ફીટ છે અને અત્યારે સ્ટોરેજ આપણું 41.30% છે.
આપનું નામ?
મારું નામ પ્રિયંકેશ આઢા, વર્ક આસિસ્ટન્ટ, દાંતીવાડા ડેમ પેટા વિભાગ 1.
રાજસ્થાનમાં ઉપરવાસમાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ગઈકાલે દાંતીવાડા ડેમમાં 16,800 ક્યુસેક પાણીની આવક થઈ રહી હતી, જ્યારે હાલમાં દાંતીવાડામાં 3,590 ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જેને કારણે તંત્ર દ્વારા બનાસ નદીમાં ન ઉતરવા માટે તેમજ દાંતીવાડા ડેમ ઉપર પ્રવાસીઓને આવવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક થતાં આગામી દિવસોમાં ડીસા, પાટણ સહિતના વિસ્તારમાં સિંચાઈ માટે પાણી મળી રહેશે તેવી આશાઓ ખેડૂત રાખી રહ્યા છે. દાંતીવાડા ડેમની હાલમાં 580 ફૂટ જેટલી સપાટી પહોંચી ગઈ છે. જોકે ડેમની ભયજનક સપાટી 604 ફૂટે છે. ત્યારે જો આ જ પ્રકારે પાણીની આવક ચાલુ રહેશે તો આગામી દિવસોમાં દાંતીવાડા ડેમના દરવાજા ખોલવા પડે તેવી પરિસ્થિતિ થઈ છે. હાલમાં દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક નોંધાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે.
દાંતીવાડા ડેમમાં પાણીનો આવરો વધ્યો છે, શું કહેશો?
ઓકે, ડેમ ભરાય છે.
અત્યારે ઉપરવાસના વરસાદના લીધે દાંતીવાડા ડેમની અંદર પાણીની આવક સારી થઈ છે અને તેનાથી ખેડૂતોને મોટો ફાયદો થશે અને જમીનના તળ ઊંડા જતા હતા એનો હવે લાભ રહેશે ખેડૂતોને. અને પહેલાં પાણી ઊંડા જવાથી થોડી તકલીફ રહેતી હતી ખેતીની.
પહેલાં કેવી ખેતી કરતા હતા?
હવે દાંતીવાડા ડેમમાં પાણી આવે છે અને એ પાણી જો છોડવામાં આવશે તો ખેડૂતોને